વિદ્યાર્થી મિત્રો, આજે આપણે યુગ વંદનામાં ઝવેરચંદ મેઘાણીનો પરિચય 6 વિશે અભ્યાસ કરીશું. ધ્યાનપૂર્વક સાંભળજો. કથાઓનું સંપાદન પણ સમયાંતરે ચાલ્યા જ કરતું. વાતા ડાહ્યા ચારણોને તો મેઘાણી ગાંડો કરી એના રુદિયામાંથી કથા કઢાવી લેતા. લોકસાહિત્યના સંગ્રાહકને જોઈએ તેવા તમામ સદ્ગુણો મેઘાણીમાં ભરપેટ હતા. જે જે લોકો પાસે લોકસાહિત્ય હોય તે તે તમામ વર્ગના લોકો સાથે મેઘાણીભાઈ સહેલાઈથી હળીમળી જતા. કદાચ તેથી જ પહેરવેશ પણ તેમણે એવો જ પસંદ કરેલો કે આવા લોકો સાથે સહજ સંબંધ સ્થાપી આપે. તેમનામાં કાઠિયાવાડી માટે કહેવાય છે ને, તે વહાલસોયું વર્તન અને મીઠી વાણી એ ગુણ હતો. ભાળ ચારણો તો તેમણે પોતાનો ગોઠિયો મિત્ર ગણતા. તેમનો પોતાનો કંઠ તો મીઠો અને બુલંદ હતો જ. પોતે સંગ્રહિત કરેલું લોકસાહિત્ય તેઓ જનતા આગળ પોતાના જ કંઠે ગાઈ સંભળાવતા. સતત ઝોળી લઈને રખડતા લોકસાહિત્યનો જાણે ભેખ લીધો. એટલે વિદ્યાર્થી મિત્રો, અહીં ઝવેરચંદ મેઘાણીએ કથાનું જે સંપાદન છે તે સમયાંતરે ચાલતું જ રહ્યું હતું. વાતોના પણ ડાહ્યા હતા અને ચારણો સાથે તો મેઘાણી છે તે ગાંડા બની જતા, એટલે કે તેમની સાથે તે ભાવ વિભોર થઈ જતા હતા એમ, રુદિયા સાથે પણ જોડાઈ જતા એમ. અને એવી કથાઓ અને લોકસાહિત્યના સંગ્રાહકો છે, સંગ્રહો તે તેના સદ્ગુણોની સાથે સાથે મેઘાણીએ ભરપેટ એમના વખાણ પણ કરતા અને એવા લોકસાહિત્યના ગીતો છે તે પણ ગાતા હતા એમ. તમામ વર્ગના લોકો છે તેની સાથે મેઘાણી છે એ સહેલાઈથી હળીમળી જતા હતા એમ. તેનો પહેરવેશ છે તે થોડોક અલગ હતો, પણ એનો જે રીત છે અથવા એના જે સંબંધ છે, એનું જે વર્તન છે તે કાઠિયાવાડી સાથે ફેલાઈ જતું હતું એમ. તેનું વર્તન, એની વાણી, એમાં એવી મીઠાશ હતી કે તેના ગુણો જોઈ અને ચારણો હે ભાળ ચારણો એ પણ એની સાથે મિત્રતા ગોઠિયો બનાવવા માગતા હતા એમ. ને પોતાનો કંઠ, ઝવેરચંદ મેઘાણીનો કંઠ તો એવો મીઠો હતો, એવો બુલંદ હતો કે બધા લોકો છે તેના ગીતોને સાંભળવા, તેના લોકવાર્તાઓને સાંભળવા દોડી જતા હતા એમ. આગળ જોઈએ. અનેક હલકા ગણાતા લોકોને મળ્યા, સ્ત્રી પુરુષોને મળ્યા, તેમના દિલ કોળાવી એ લોકસાહિત્ય ટપકાવી લીધું, સ્થળોની મુલાકાત લીધી, કથાઓ સાથે જોડાયેલા ખંડેરોને ઇમારતોની જાત મુલાકાત લીધી. આ બધું સાહિત્ય પ્રકાશિત કેમ કરી શકાય તેનો અભ્યાસ કરવા પશ્ચિમના સાહિત્યનો, લોકસાહિત્યનો અભ્યાસ કર્યો ને પોતાની દ્રષ્ટિને વધારે વૈજ્ઞાનિક બનાવી. એટલે કે ઝવેરચંદ મેઘાણીએ ઘણા બધી અનેક હાલરડાઓ છે તે ગાયેલા હતા એમ. ઘણા બધી સ્ત્રીઓ છે, નિમ્ન કક્ષાના હોય કે ઉચ્ચ કક્ષાના હોય, એમની સાથે પણ તેમણે તેમની મુલાકાત કરી અને એના દિલ સુધી પણ એ પહોંચ્યા એમ. એવું લોક સાહિત્ય એના હૃદયમાં ટપકી આવ્યું હતું અને દરેક સ્થળોની મુલાકાત પણ એમણે લીધેલી હતી એમ. આ બધું તો સાહિત્યમાં એમણે પ્રકાશિત કરેલું જ છે, પણ અભ્યાસની સાથે સાથે પશ્ચિમ સાહિત્યમાં એક લોક સાહિત્યનો જે અભ્યાસ હતો તે અભ્યાસ પણ એમણે કર્યો હતો એમ. એનામાં એવી અંતરદ્રષ્ટિ હતી કે વૈજ્ઞાનિક સુધી પણ એ પહોંચી શકે હતી એમ. આવા આક્રોશ વચ્ચે એ લોક સાહિત્યના સંશોધન સંપાદનનું કામ તે પૂરજોશમાં ચાલુ જ હતું. સૌરાષ્ટ્રની રસધારાના 5 ભાગો પ્રસિદ્ધ થતામાં જ ગુજરાતીની જનતાના હૈયે વસી ગયા. કાળની વર્તામાં ખોવાયેલા અનેક ખમીરવંતા પાત્રો લોકો સમક્ષ પુનઃ ખડા થયા. સમસ્ત પ્રજાને જાણે કે પોતાનો ખોવાયેલો અતીત પાછો મળ્યો, સૌ મેઘાણી પર વારી ગયા. એટલે કે આમાં લોક સાહિત્યના સંશોધનમાં પણ એનું જે સંપાદન છે તે પૂરા જોશ સાથે ચાલુ રાખ્યું હતું. સૌરાષ્ટ્રની જે રસધારા છે એમાં 5 ભાગો જે પ્રસિદ્ધ થયા હતા તેમાં ગુજરાતીમાં એ પ્રસિદ્ધ હતા અને એના હૈયા સુધી એ પહોંચી ગયા હતા. ઘણા બધી ખમીરવંતો એવા પાત્રો પણ એમાં એવી રીતે સમક્ષ હતા તેની સાથે કે એ સમસ્ત પ્રજાને એવી રીતે તો જોડાયેલા હતા કે એમાં એ એવા પરોવાઈ ગયા હતા કે મેઘાણીને જ જોતા હતા એમ, એના ઉપર વારી ગયા હતા. એ પછી તરત જ સોરઠી બહારવટિયા અને પછી સોરઠી સંતો આવ્યા. સૌરાષ્ટ્રનો આખો સાંસ્કૃતિક પરિવેશ ધબકતો થયો. લોક સાહિત્યની આ ગજબનાક તાકાતથી લોકો પહેલીવાર અભિભૂત થયા. મેઘાણીભાઈ ઘર ઘરમાં વંચાતા અને ચર્ચાતા સર્જક સંપાદક થયા. લોકોનો ભરપૂર પ્રેમ ચાહના મળ્યા. એટલું જ નહીં, 1928માં લોકસાહિત્યના સંશોધક મેઘાણી રણજીતરામ સુવર્ણચંદ્રકના પ્રથમ અધિકારી બન્યા. ગુજરાતના સાહિત્ય જગતમાં મેઘાણી છવાઈ ગયા. એટલે કે અહીં મેઘાણીએ જે સોરઠી બહારવટિયાની વાત કરી તેમાં પણ સોરઠી સંતો ઘણા બધી અનેક આવ્યા હતા. સૌરાષ્ટ્રમાં આખું સાંસ્કૃતિક જે પરિવેશ છે તે પરિવેશ એની સાથે જોડાયેલો હતો. ગજબના એમનામાં તાકાત એવી હતી કે લોકો સાથે એવા અભિભૂત થયા કે મેઘાણીના નામ છે તે ઘર ઘરમાં ગુંજવા લાગ્યું અને એવી રીતે દરેક લોકો એને પ્રેમ ચાહવા લાગ્યા કે 1928 પછી તો લોક સાહિત્યની જે સંશોધક વાણી હતી રણજીત રામ સુવર્ણચંદ્રક, એના અધિકારી પણ મેઘાણી બન્યા હતા એમ.
આ સમય હતો ગાંધીજીની અસર નીચે શરૂ થયેલા સ્વાતંત્ર્ય યુદ્ધનો. દેશને ગુલામીની જંજીરોમાંથી મુક્ત કરવા અનેક નવલોહિયા સાથે માથે કફન બાંધી નીકળી પડતા. યુગની આ અમર ચેતનાને ગાતા કવિ બોલી ઉઠ્યા: નથી જાણ્યું અમારે પંથ શી આફત ખડી છે, ખબર છે એટલી કે માતની હાકલ પડી છે. એટલે કે અહીં મેઘાણી છે તે ગાંધીજી ઉપર પણ એટલી અસર પડી હતી કે સ્વાતંત્ર્ય યુદ્ધનો સમય હતો ત્યારે પણ જે દેશની ગુલામીની જંજીરોમાંથી મુક્ત કરવા માગતા હતા ત્યારે ઘણા એવા યુવાનો હતા નવલોહિયા, તેમણે માથે કફન બાંધીને જ નીકળી પડ્યા હતા. અને એમાં એમના એ યુગમાં તે એના જીવનમાં એવી અમર ચેતનાના ગીતો પણ એ કવિએ મેઘાણીએ ગાયેલા હતા એમ કે ઘણા બધી પંથ રસ્તામાં એવી આફતો આવે છે અને આફતો આવશે તે છતાંય પણ જે યુવાનો છે તે આગળ બીજાને માત આપીને એ હાકલ મારશે. આવી જલદ વાણી દ્વારા રચાયો સિંધુડો. અંગ્રેજ હકુમતના આ બગાવતના અવાજને દબાવી દેવા માટે સિંધુડાને જપ્ત કરે છે અને મેઘાણીને પણ કોઈ કારણ તળે પકડી લેવાય તો તેમની શાન ઠેકાણે આવે એવું વિચારે છે. તક મળી પણ જાય છે. સત્યાગ્રહ શરૂ થયા પછી 21મા દિવસે ભોળાદ પાસે મીઠા સત્યાગ્રહ જોઈ મેઘાણી પાછા વળતા બરવાળાના આગેવાનો ગિરફ્તાર થયાનું જાણી તેમને મળવા ગયેલા. પોલીસ ખાતાની નજર તેમની ઉપર જ હતી જ. એટલે કે આવી રીતે જે વીર ગીતો ગાતા હતા મેઘાણી દ્વારા, એના હાકલમાં જે એવો હાક હતો કે દરેક યુવાનોમાં જુસ્સો આવી જતો હતો. જ્યારે અંગ્રેજોની હકુમત હતી ત્યારે એવી રીતે બગાવતના અવાજો છે તે દબાવી દેવામાં આવતા, ત્યારે એવા સિંધુડા જેવા ગીતો છે તે ગાવામાં આવતા એમ ને એને જપ્ત કરવા માટે પણ પ્રયાસો અંગ્રેજોએ કરેલા હતા. ત્યારે મેઘાણીને પણ પકડવામાં આવેલા હતા. ત્યારે તો એવું એમણે વિચાર્યું કે આ તક છે એવી મળી છે કે સત્યાગ્રહ શરૂ થાય એ પછી તો 21 દિવસ પછી ભોળા પાસે એમણે મીઠાના સત્યાગ્રહ પણ કર્યા હતા. પછી તો બરવાળાના આગેવાનો પણ ઘણા બધી ગિરફ્તાર થયેલા હતા. ત્યારે પોલીસ ખાતાની નજર તો એમના ઉપર જ હતી એમ. કશા કારણ વિના મેઘાણીને ગિરફ્તાર કર્યા. મેઘાણી બોલ્યા, "Thank you." તેમના પત્ની દમયંતીબહેન ઇન્કલાબ જિંદાબાદનો નારો લગાવી આ ગિરફ્તારીને વધાવી લીધી. એટલે કે એનો મેઘાણીનો કંઈ વાંક નહોતો તે છતાં એને ગિરફ્તાર કર્યા. તે છતાંય મેઘાણી એક શબ્દ જ બોલ્યા, "Thank you."
તેમના પત્ની દમયંતીબહેન પછી એવો નારો બોલાવવા લાગ્યા, ઇન્કલાબ જિંદાબાદ. ત્યારે મેઘાણીને ગિરફ્તારી કરવા, એટલે કે એમને પકડવામાં આવ્યા. 2 વર્ષની સજા થઈ. મેઘાણીનો વિદાય સમારંભ થયો. હજારોની મેદની જામી. એક મર્દની જેમ કવિ લોકો સમક્ષ બુલંદ સ્વરે ગાઈ ઉઠ્યા, હજારો વર્ષની જૂની અમારી વેદનાઓ, કલેજા ચીરતી કંપાવતી અમ ભય કથાઓ, મરેલાના રુધિરને જીવતાના આંસુડાઓ, સમર્પણ એ સહુ તારે કદમ પ્યારા પ્રભુઓ. અને ન્યાયમૂર્તિ ઈશાણીની હાજરીમાં પોતાના પોતાના ભાવવાહી કંઠથી મેઘાણીએ જ્યારે આ ગીત ગાયું ત્યારે ન્યાયમૂર્તિ ઈશાણીની આંખો પણ ભીની થઈ હતી. એટલે કે મેઘાણીને જ્યારે ગિરફ્તાર કરવામાં આવ્યા અને 2 વર્ષની સજા કરવામાં આવી ત્યારે પણ મેઘાણીએ વિદાય સમારંભમાં એમને હજારો લોકોની સામે મર્દભરી અવાજમાં અને બુલંદ સ્વરે, બુલંદ અવાજે એક ગીત ગાયેલું કે હજારો વર્ષ જૂની અમારી આ વેદના છે, કલેજાઓ પણ ચીરતી કંપાવતી આ ભય કથાઓ છે, મરેલાના જે રુધિર લોહી છે તેમને પણ જીવતા આંસુડાઓ જોવા મળશે, સમર્પણ છે આ સહુ કદમ, એટલે કે પગને પ્યારથી વધાવજો. અને આ ન્યાયમૂર્તિ ઈશાણીની હાજરીમાં એમણે આ ભાવવિભોર એવા ગીતો ગાયેલા હતા અને ખુદ એ ન્યાયમૂર્તિ ઈશાણીની આંખોમાં પણ આંસુ આવી ગયા હતા. આવી કંઠભરી વાણીમાં મેઘાણીએ ગીત ગાયેલું હતું એમ. હા, તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે યુગવંદનામાં ઝવેરચંદ મેઘાણીનો પરિચય 6 વિશે અભ્યાસ કર્યો છે. આવતા પિરિયડમાં આપણે આગળ ભણીશું.